આગળ આપણે આલ્કેન સંયોજનો વિશે જોયું, હવે આપણે જોઈશું આલ્કીન સંયોજનો. તો આલ્કેન સંયોજનોમાં કાર્બન કાર્બન એક બંધ જોવા મળે છે, જ્યારે આલ્કીન સંયોજનો કાર્બન કાર્બન દ્વિબંધ જોવા મળે છે. સૌથી પહેલા આપણે તેની રચના વિશે જોઈએ તો ધારો કે ઇથિન માટે વાત કરીએ. ઇથિન એટલે કે થશે CH2 દ્વિબંધ CH2, carbon દ્વિબંધ carbon, hydrogen, hydrogen, hydrogen અને હાઇડ્રોજન. તો અહીં આપણે જોઈએ કે કાર્બન કાર્બન દ્વિબંધ જોવા મળે છે. આ કાર્બન કાર્બન દ્વિબંધની બંધ લંબાઈ છે 134 પિકોમીટર. 4 કાર્બન હાઇડ્રોજન બંધ જોવા મળે છે, જેનો છે બંધ લંબાઈ 110 પિકોમીટર. હવે આપણે જોઈએ કે આ હાઇડ્રોજન કાર્બન કાર્બન બંધ ખૂણો, હાઇડ્રોજન કાર્બન કાર્બન બંધ ખૂણો 121 ડિગ્રી 7 કલાક જોવા મળે છે. એ જ રીતે આ હાઇડ્રોજન કાર્બન હાઇડ્રોજન ખૂણો 116 ડિગ્રી 0.6 કલાક જોવા મળે છે, એટલે કે આ ખૂણો થોડો આનાથી નાનો હશે. હવે આપણે અહીં જોઈ શકીએ કે આ ઇથિન અણુનું આપણે સામાન્ય સૂત્ર જોઈએ. સામાન્ય સૂત્ર CnH2n છે, એટલે કે એવું કહી શકીએ કે તે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. હવે અહીં ઇથિન માટે વાત કરીએ તો ઇથિનમાં આ બંને કાર્બન પરમાણુમાં sp2 સંકરણ થાય છે, કારણ કે કાર્બન પરમાણુમાં 2pz કક્ષકમાં રહેલો ઇલેક્ટ્રોન સંકરણમાં ભાગ લેતો નથી, માટે 3 sp2 સંકર કક્ષકો બને છે. આમાંની બે સંકર કક્ષકો હાઇડ્રોજન, બે હાઇડ્રોજન અણુની 1s કક્ષક સાથે જોડાઈને બે કાર્બન હાઇડ્રોજન બંધ બને છે. એ જ રીતે જમણી બાજુ ત્રણ સંકર કક્ષકોમાંની કાર્બનની બે સંકર કક્ષકો હાઇડ્રોજનની 1s કક્ષક સાથે સંમિશ્રણ થઈને બે કાર્બન હાઇડ્રોજન બંધ બને છે. હવે એક કાર્બનની એક sp2 સંકર કક્ષક અને બીજા કાર્બનની બીજી sp2 સંકર કક્ષકો એકબીજા સાથે જોડાઈને ત્રીજો કાર્બન કાર્બન સહસંયોજક સિગ્મા બંધ બનાવે છે. માટે આ બંને આપણે સિગ્મા કહીશું, આ બંને આપણે સિગ્મા કહીશું, અહીં પણ સિગ્મા. આ બંને આપણે પાઈ બંધ કહીશું, જે બંને કાર્બન પરમાણુની 2pz કક્ષક કે જે સંકરણમાં ભાગ લેતી નથી એ બંને 2pz કક્ષકોનું સંમિશ્રણથી આ પાઈ બંધ બને છે. એટલે કે આપણે એવું કહી શકીએ કે અહીં કાર્બન 4 કાર્બન હાઇડ્રોજન સિગ્મા બંધ આવેલા છે ઇથિન અણુમાં અને એક કાર્બન કાર્બન સિગ્મા બંધ છે અને એક કાર્બન દ્વિબંધ કાર્બન કાર્બન પાઈ બંધ છે. એવું આપણે કહી શકીએ. હવે આપણે તેનો આકાર વિશે વાત કરીએ તો ઇથિન અણુનો આકાર સમતલીય ત્રિકોણ છે. હવે આપણે આલ્કિનનું નામકરણ, આઈયુપીએસી નામકરણ જોઈશું. આલ્કિનનું આઈયુપીએસી નામકરણ અને સમઘટકતા. આગળ આપણે આલ્કેનનું નામકરણ જોયું, તેમાં આપણે આલ્કેન માટે આલ્કેન તો આપણે તેમાં પાછળ એન લગાવતા હતા. અહીં આલ્કિન છે એટલે કાર્બન કાર્બન દ્વિબંધ હોવાથી અહીં આપણે ઇન એવું આપણે પ્રત્યય લગાવીશું. સૌથી પહેલા આપણે જોઈએ, ધારો કે બંધારણ, બીજું છે આઈયુપીએસી નામ. ધારો કે આપણે બે કાર્બન ધરાવતું આલ્કીન જોઈએ તો CH2 double bond CH2, તો આને આઈયુપીએસી નામ બે કાર્બન છે અને કાર્બન કાર્બન દ્વિબંધ છે એટલે કે આલ્કીન છે, તો ઇથીન, બે કાર્બન છે માટે ઇથીન. બીજું છે ત્રણ કાર્બન માટે CH3 CH દ્વિબંધ CH2, ત્રણ કાર્બન છે માટે પ્રોપીન.
એ જ રીતે આપણે જોઈએ 4 કાર્બન માટે 3, તો CH3 CH2 CH દ્વિબંધ CH2. તો અહીંયા આપણે જોઈ શકીએ કે દ્વિબંધ એક નંબરના કાર્બન ઉપર દ્વિબંધ છે, માટે તેને આપણે કહીશું 4 કાર્બન છે એટલે બ્યુટ, અને એક નંબર ઉપર દ્વિબંધ છે એટલે 1, દ્વિબંધ એટલે કે આલ્કીન એટલે ઇન લગાવશું, બ્યુટ 1 ઇન. આનું બીજું આપણે સમઘટક જોઈ શકીએ તો આ ફર્સ્ટ નંબર છે. એ જ રીતે બીજી રીતે જોઈ શકીએ તો CH3 CH દ્વિબંધ CH CH3. તો આનું આપણે IUPAC નામ આપીએ તો બંને બાજુથી આપણે નંબર આપીએ, કાર્બન કાર્બન દ્વિબંધને ઓછામાં ઓછો નંબર આવે એ રીતે નામકરણ આપવાનું. તો બંને બાજુથી સરખું આપશું તો આપણે ધારો કે 1 2 3 4, તો અહીંયા આપણે જોઈ શકીએ બે નંબરના કાર્બન, 2 અને 3 બંને નંબરના કાર્બન વચ્ચે દ્વિબંધ છે, તો ઓછા નંબર પર આવે એ રીતે નામ આપવાનું. માટે આપણે લખીશું બ્યુટ 2 ઇન. એ જ રીતે આપણે તેનો ત્રીજી રીતે સમઘટક વિચારી શકીએ. ધારો કે CH3 C CH3 CH3, અહીંયા આપણે દ્વિબંધ લઈએ, કોઈ પણ જગ્યાએ લઈ શકીએ છીએ, બધું સરખું જ છે. અહીંયા પણ લઈએ તો પણ એ જ થશે. તો નામકરણ આપણે આપીએ તો કાર્બન કાર્બન દ્વિબંધને ઓછામાં ઓછો નંબર આવે તે કરવાનું. તો ધારો કે આપણે નંબર આપીએ અહીંથી 1 2 અને આને આપણે 3 આપીએ તો IUPAC નામ થશે. 2 નંબરના કાર્બન પર મિથાઇલ છે, તો 2 મિથાઇલ, 3 કાર્બન છે માટે પ્રોપ, 1 નંબરના કાર્બન, હા અહીંયા આપણે CH2 આવશે કેમ કે કાર્બન 4 સંયોજકતા ધરાવે છે. હવે 1 નંબરના કાર્બન પર આલ્કિન ડબલ બોન્ડ છે માટે 1 ઇન, એટલે કે આપણે કહી શકીએ કે C4H8 અણુસૂત્ર ધરાવતા આલ્કિનના 3 સમઘટકો મળે છે. ચોથું જોઈએ આપણે, ધારો કે આવું સૂત્ર છે CH2 double bond CH CH CH3 CH3, તેનું આપણે IUPAC નામ આપવું છે. તો કાર્બન કાર્બન દ્વિબંધને ઓછામાં ઓછો નંબર આવે તે આપવાનું, તો 1 2 3 4 માટે થશે 3 મિથાઇલ, એક નંબરના કાર્બન પર દ્વિબંધ છે અને 4 ટોટલ કાર્બન છે, માટે બ્યુટ 1 ઇન. હવે ધારો કે બે કાર્બન કાર્બન દ્વિબંધ આવેલા હોય તો તેના માટે આપણે નામ આપવું હોય તો ધારો કે CH2 દ્વિબંધ CH CH double bond CH2, બે દ્વિબંધ છે તો આપણે ડાઇન વાપરશું. 3 હોય તો ટ્રાઇન વાપરવાનું, 4 હોય તો ટેટ્રાઇન વાપરવાનું. IUPAC નામ આપીએ તો અહીં આપણે જોઈએ કે બંને બાજુ આપણે નંબર આપીએ, કાર્બન કાર્બન દ્વિબંધને સરખો જ નંબર આવશે, માટે 1 2 3 4, એટલે કે 1 અને 1 અને 3 ઉપર કાર્બન કાર્બન દ્વિબંધ છે, માટે 4 કાર્બન છે, માટે બ્યુટ 1 3 ડાઇન, ડાય વત્તા ઇન એટલે કે ડાઇન. એ જ રીતે આપણે બીજું જોઈએ, ધારો કે CH3 CH2 CH CH3 CH double bond CH double bond CH double bond CH CH CH3 CH3, આવું સૂત્ર છે. હવે આપણે તેનું IUPAC નામ આપવું છે તો કાર્બન કાર્બન દ્વિબંધને ઓછામાં ઓછો નંબર આવે તે રીતે આપવાનું. ધારો કે આપણે અહીંથી નંબર આપીએ તો અહીં કાર્બનને 1 2 3 4 5 5, 3 અને 5 નંબર આવશે. અહીંયાથી નંબર આપીએ તો 1 2 3 4 4 અને 6 6, 4 અને 6 આવશે, એટલે આપણે અહીંથી નંબર આપશું તો 1 2 3 4 5 6 7 8. હવે તેનું આપણે નામ આપીએ. આપણે જોઈ શકીએ કે 2 નંબરના કાર્બન ઉપર, હા સોરી, અહીંયા આવશે 6 7 8 અને 9. તો અહીં જોઈ શકીએ કે 5 6 7 8 9, 2 નંબરના કાર્બન પર અને 7 નંબરના કાર્બન પર મિથાઇલ સમૂહ છે, માટે 2 7 ડાયમિથાઇલ. ટોટલ 9 કાર્બન છે, માટે નોના. 3 અને 5 ઉપર દ્વિબંધ છે, 3 5 ડાઇન, એવું એનું IUPAC નામ થશે. એ જ રીતે આગળ જોઈએ બીજું, ધારો કે આવું છે, દ્વિબંધ ધારો કે અહીંયા છે, એક દ્વિબંધ અહીંયા છે અને અહીંયા છે, તો ટોટલ 3 દ્વિબંધ છે, માટે ટ્રાઇન એવું આપણે વાપરીશું. તો નંબર આપીએ, ગમે ત્યાંથી નંબર આપીએ, બધાને સરખો જ નંબર આવશે. તો 1 2 3 4 5 6 7 8 9 10, 10 કાર્બન ધરાવતો છે. હવે આપણે જોઈ શકીએ કે 1 નંબરના કાર્બન પર, 5 નંબરના કાર્બન પર અને 9 નંબરના કાર્બન પર કાર્બન કાર્બન દ્વિબંધ આવેલો છે, માટે ડેકા 10 કાર્બન 1 5 9 ટ્રાઇન એવું સૂત્ર થશે. આગળ જોઈએ આપણે, ધારો કે આપણી પાસે સૂત્ર છે CH3 CH2 double bond C CH2 CH2 CH3 twice, આવું સૂત્ર આપેલું છે. હવે એને આપણે પેલા લાંબા સ્વરૂપમાં લખી દઈએ પહેલા, અથવા તો આપણે લખી શકીએ CH3 CH, અહીં કાર્બન કાર્બન દ્વિબંધ છે, કાર્બનની સંયોજકતા 4 છે, માટે અહીં ટ્વાઇસ નહીં આવે. CH double bond C CH2 CH2 CH3 અને બીજું પણ જોડાયેલ છે CH2 CH2 CH3. હવે આપણે નંબર આપીએ તો આપણને ખબર છે કે કાર્બન કાર્બન દ્વિબંધને ઓછામાં ઓછો નંબર આવે એ રીતે નંબર આપવાનો. તો 1 2 3 4 5 અને 6. હવે એનો આપણે IUPAC નામ આપીએ. તો 3 ઉપર પ્રોપાઇલ સમૂહ આવેલો છે, માટે 3 બ્રેકેટમાં એન પ્રોપાઇલ, 6 કાર્બન છે એટલે હેક્સ, 2 નંબરના કાર્બનથી દ્વિબંધ ચાલુ થાય છે, માટે 2 ઇન એવું એનું નામ થશે. હવે આપણે નવમું છે, ધારો કે આપણને આવું આપેલું છે CH3 CH2 CH CH3 CH દ્વિબંધ C C2H5 CH2 CH CH3 CH3. નામ આપીએ સૌથી પહેલા તો લાંબા કાર્બન કાર્બન દ્વિબંધને ઓછામાં ઓછો નંબર આવે એ રીતે આપણે લાંબામાં લાંબી શૃંખલા નક્કી કરવાની છે. ધારો કે અહીંથી આપણે નંબર આપીએ તો 1 2 3 4 અને 4 નંબર આવશે.
ધારો કે અહીંથી આપણે કરીએ તો 1, 2, 3, 4, અહીંયા પણ 4 નંબર આવે છે. તો હવે આપણે જોવાનું કે અહીંયાથી આપણે આ ચેન નક્કી કરી, તો અહીંયાથી નંબર આપવો ડાબી બાજુ જમણી બાજુ કે જમણી બાજુથી ડાબી બાજુ. તો આપણે જોઈએ કે અહીં ઇથાઇલ સમૂહને આપણે મિથાઇલ સમૂહને બીજો નંબર આવે છે અને અહીંયા આપણે જોઈએ આ ડાબીથી જમણી બાજુ, જમણીથી ડાબી બાજુ જોઈએ તો આ મિથાઇલ સમૂહને બીજો નંબર છે, 3, 4, 5, 6 અને બીજા મિથાઇલ સમૂહને છઠ્ઠો નંબર છે. જો આપણે ડાબીથી જમણી લઈએ તો 1, 2 અને ત્રીજો નંબર આવશે અને ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો અને આઠમો નંબર આવશે. એટલે કે મિથાઇલ સમૂહને આપણે ઓછામાં ઓછો નંબર આવે એ રીતે લઈએ તો, અથવા તો આપણે અહીંથી જોઈએ તો 1, 2, 3, 4, ઇથાઇલને 4 નંબર આવે છે. જ્યારે આ બાજુ જોઈએ 1, 2, 3, 4, 5, તો ઇથાઇલને પાંચમો નંબર આવે છે. એટલે કે આપણે ઇન શોર્ટ એવું ગણીએ કે આમથી આ બાજુ જવાનું, માટે આપણે આપીએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, આ રીતે આપણે નામકરણ કરીશું. હવે આપણે જોઈએ 4 ઉપર ઇથાઇલ છે, 2 અને 6 એ બંને ઉપર 2 મિથાઇલ સમૂહ છે. તો ઇથાઇલ સમૂહ માટે આપણે ઈ વાપરીએ, ઇથાઇલ, મિથાઇલ માટે એમ, ઇથાઇલ સ્પેલિંગ પ્રમાણે. તો ઈ અને એમ, એમાં સૌથી પહેલા ઈ આવશે એબીસીડીમાં, માટે 4 ethyl, 4 ethyl, 2 6 dimethyl, 2 methyl છે તે માટે ડાયમિથાઇલ. ટોટલ 8 કાર્બન છે, સો ઓક્ટ. 4 નંબરના કાર્બન પર દ્વિબંધ છે તો 4 દ્વિબંધ માટે ઇન, એવું એનું આઈયુપીએસી નામ થશે. હવે આપણે જોઈશું આલ્કેનની ભૌમિતિક સમઘટકતા. મુખ્યત્વે બે સમઘટકતા જોઈએ, બંધારણીય સમઘટકતા. પેલું છે બંધારણીય, જે આગળ આપણે જોઈ ગયા, અને બીજું છે ભૌમિતિક સમઘટકતા. તો હવે આપણે જોઈશું ભૌમિતિક સમઘટકતા. તો ભૌમિતિક સમઘટક કેટલાક આલ્કીન સંયોજનોમાં આણ્વીય સૂત્ર અને બંધારણીય સૂત્ર બંને સમાન હોવા છતાં તેમાં રહેલા ક્રિયાશીલ સમૂહોને પરમાણુઓના અવકાશીય સ્થાનની ગોઠવણી જુદી જુદી દિશામાં હોય છે. આવા પ્રકારની સમઘટકતાને ભૌમિતિક સમઘટકતા કહે છે. એટલે કે આપણે કહી શકીએ કે આલ્કીન સંયોજનોમાં સામાન્ય આણ્વીય સૂત્ર અને બંધારણીય સૂત્ર સમાન હોવા છતાં તેમાં રહેલા ક્રિયાશીલ સમૂહો અને અથવા પરમાણુઓના અવકાશીય સ્થાનની ગોઠવણી જુદી જુદી દિશામાં હોય છે. અહીં કાર્બન કાર્બન દ્વિબંધ હોવાથી તેની અણુરચના સમતલી હોય છે. આ પ્રકારની સમઘટકતાને ભૌમિતિક સમઘટકતા કહે છે. આ પ્રકારની સમઘટકતાને ભૌમિતિક સમઘટકતા કહે છે. આપણે ઉદાહરણ લઈને સમજીએ. ઉદાહરણ લઈએ તો આલ્કીન માટે, બ્યુટીન માટે વાત કરીએ તો બ્યુટીન એટલે કે CH3 CH દ્વિબંધ CH CH3, એટલે કે બ્યુટ 2 ઇન ની વાત કરીએ તો ધારો કે આપણે તેની રચના જોઈએ તો કાર્બન કાર્બન દ્વિબંધ છે, બંને આ કાર્બન પર હાઇડ્રોજન અને મિથાઇલ બંને સમૂહ છે, તો બે શક્યતા હોઈ શકે. ધારો કે આ રીતે મિથાઇલ સમૂહ અપસાઇડ છે અને હાઇડ્રોજન ડાઉન સાઈડ, એ જ રીતે મિથાઇલ સમૂહ અપસાઇડ અને હાઇડ્રોજન ડાઉન સાઈડ. બીજી સંભાવના છે કાર્બન કાર્બન દ્વિબંધ, અહીં ધારો કે મિથાઇલ અને હાઇડ્રોજનનું સ્થાન આપણે બદલી નાખીએ તો હાઇડ્રોજન મિથાઇલ અહીં સરખી રહેશે CH3 અને હાઇડ્રોજન.
તો હવે આને આપણે જોઈશું કે જો કાર્બન કાર્બન દ્વિબંધ ધરાવતા બે કાર્બનને જોડાયેલા સમાન સમૂહો, બંને સમાન સમૂહો છે, બે કાર્બનને જોડાયેલા સમાન સમૂહો કે પરમાણુઓ કાર્બન કાર્બન દ્વિબંધની એક જ દિશામાં હોય તો તેને આપણે સીસ સમઘટક કહે છે. અને જ્યારે કાર્બન કાર્બન દ્વિબંધ ધરાવતા કાર્બનને જોડાયેલા સમાન સમૂહો, એટલે કે ધારો કે મિથાઇલ અને મિથાઇલ વિરુદ્ધ દિશામાં હોય અથવા તો વિકર્ણીય સ્થાનમાં હોય તો તેને ટ્રાન્સ સમઘટક કહે છે. એ જ રીતે આપણે હાઇડ્રોજન માટે પણ વાત કરીએ તો આપણે કહી શકીએ કે વિરુદ્ધ દિશામાં છે, જ્યારે સમાન સમૂહો અથવા તો પરમાણુઓ અહીંયા સમાન દિશામાં છે, તો આને આપણે કહીશું સીસ બ્યુટ ટુ ઇન અને આને ટ્રાન્સ બ્યુટ ટુ ઇન. ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે દ્વિબંધ ધરાવતા કાર્બન પર સમાન સમૂહ આવેલા હોય, સમાન સમૂહ આવેલા હોય તો ભૌમિતિક સમઘટકતા જોવા મળતી નથી. તો ભૌમિતિક સમઘટકતા જોવા મળતી નથી. ઉદાહરણ લઈને આપણે સમજીએ. ધારો કે આપણે વાત કરીએ 2 methyl prop 1 ene, 2 methyl prop 1 ene, તેનું સૂત્ર દોરીએ આપણે. તો પ્રોપેન છે, એક નંબરના કાર્બન પર દ્વિબંધ છે, માટે આપણે લખીશું CH2 દ્વિબંધ C C, બે નંબરના કાર્બન પર મિથાઇલ છે, માટે મિથાઇલ મૂકી દેવાનું. તો આને કહીશું 2 મિથાઇલ પ્રોપ 1 ઇન. તો આનો આપણે સમઘટક દોરીએ તો આ કાર્બન કાર્બન દ્વિબંધ આપણે જોઈ શકીએ અહીંયા બંને સરખા સમૂહ આવેલા છે. ઉપર આપણે જોયું દ્વિબંધ ધરાવતા કાર્બન પર સમાન સમૂહ આવેલા હોય, અહીંયા મિથાઇલ છે, અહીંયા પણ મિથાઇલ છે અને અહીંયા હાઇડ્રોજન છે, હાઇડ્રોજન સમાન સમૂહ આવેલા હોય તો તેમાં ભૌમિતિક સમઘટકતા જોવા મળતી નથી. તો આની અંદર આપણે ભૌમિતિક સમઘટકતા જોવા મળે નહીં.
હવે આગળ આપણે જોયું તેમ cis but 2 ene, cis but 2 ene, જેનું આપણે સૂત્ર આ રીતે થશે: કાર્બન દ્વિબંધ કાર્બન સમાન સમૂહો કાર્બન દ્વિબંધ કાર્બન એક તરફ આવેલા હોય તેને સીસ કહીશું અને ટ્રાન્સ વિરુદ્ધ દિશામાં આવેલા હોય. તો અહીં મિથાઇલ બંને એક જ દિશામાં છે, અહીં બંને વિરુદ્ધ દિશામાં છે. હવે આપણે તેની ચુંબકીય ચાક માત્રા વિશે વાત કરીએ તો અહીં આપણે જોઈ શકીએ કે મિથાઇલ સમૂહ આંશિક ધન વીજભાર ઉદ્ભવે છે, અહીં આંશિક ઋણ વીજભાર, એ જ રીતે આંશિક ઋણ વીજભાર, અહીં આંશિક ધન વીજભાર. અહીં આપણે જોઈ શકીએ કે સીસ સમઘટક અને આને આપણે ટ્રાન્સ કહીશું, trans but 2 ene. Cis સમઘટકમાં એ ધ્રુવીય છે, કારણ કે તેને ચુંબકીય ચાક માત્રા હોય છે. તો ચુંબકીય ચાક mu is equal to 0.33 capital D, D એટલે કે ડીબે, જે ચુંબકીય ચાક માત્રા, સોરી, ધ્રુવીય ચાક માત્રાનો એકમ છે, ધ્રુવીય ચાક માત્રા. જ્યારે ટ્રાન્સ માટે આપણે વાત કરીએ તો ટ્રાન્સ એ અધ્રુવીય બને છે, કારણ કે ટ્રાન્સ સમઘટકમાં બંને મિથાઇલ સમૂહો વિરુદ્ધ દિશામાં હોવાથી ધ્રુવીય ચાક માત્રા મ્યુનું મૂલ્ય 0 લેવામાં આવે છે, માટે તે અધ્રુવીય બને છે.